આઠમના માં જગદંબાની ચૈત્રી નવરાત્રિની આપણી આરાધના ઉપાસનાના પટેલ પરિવારના સૌજન્યના શ્રીમદ દેવી ભાગવત કથાના પ્રારંભ પૂર્વે પટેલ પરિવારના પરિવારજનો કમભાઈ સંજયભાઈ, વિપુલભાઈ અને એમના પરિવારજનોને વિનંતી કરીશ કે તેઓ દેવી ભાગવત અને વક્તા પૂજનીય જિજ્ઞેશ દાદાનું પૂજન અષ્ટમ દિવસના દુર્ગાષ્ટમીના આજના દિવસે સંપન્ન કરશે. આપણે સૌ Kartavya T V channel, Sadhana Gold Gujarati T V channel અને Radhe Radhe official YouTube channel like, subscribe અને શેર કરવાના અનુરોધ સાથે એ ચેનલોના જીવંત પ્રસારણના માધ્યમથી અને સ્વર્ગીય શંકરદાસ કેશવદાસ પટેલ પરિવારના આ સદભાગીપણાના સ્નેહભર્યા નિમંત્રણથી આપણે પૂજ્ય જિજ્ઞેશ દાદા રાધે રાધેના વ્યાસાસને શ્રીમદ દેવી ભાગવત કથાના ગુણગાનનું શ્રવણ અને સ્મરણ કરી રહ્યા છીએ. પરિવારની લાગણી છે કે બસો ને એકત્રીસમાં વિવિધ ધર્મગ્રંથો એટલે કે શ્રીમદ દેવી ભાગવત, શિવપુરાણ, ભાગવત અને અન્ય મહાભારત, યમુનાષ્ટક વગેરેનું પણ ભવિષ્યમાં રામકથા સહિત અન્ય ગ્રંથોના ગાન પણ જેમના શ્રીમુખથી શ્રવણ કરવાનો ઠાકોરજી આપણને અવસર પૂરો પાડવાના છે, એવા આપણા સૌનું સૌરાષ્ટ્રનું ગૌરવ, વિપ્ર પરિવારનું કુલભૂષણ એવા વિદવત વક્તા નાની વયે દેશ અને પરદેશમાં આ ભાગવતના ગાનથી જેમનું સતત વિચરણ, સત્સંગ, ભજન અને ભક્તિ રહે છે, એવા યુવા ભાગવતાચાર્ય પૂજ્ય જિજ્ઞેશ દાદાનું આ પરિવાર એક આદરભર્યો સત્કાર એક બહુ જ મોટા પુષ્પમાળાથી કરવા ઈચ્છે છે. તો સંજયભાઈ, વિપુલભાઈ, કુમુદબેન, ગીતાબેન અને અન્ય પુત્ર પરિવાર અને દીકરા દીકરીઓને વિનંતી કરીશ કે તેઓ દાદા પ્રત્યેની એમની એક વિશેષ સત્કારનો ભાવ એટલા માટે કે સાત દિવસના આપણા ઉપક્રમ મુજબનું પૂજન તો થતું જ રહે, પણ આવો સરસ ઉપક્રમ ચૈત્રી નવરાત્રિના અગાઉ દાદાએ પણ કહ્યું છે કે લગભગ ક્યારેક ચૈત્રી નવરાત્રિમાં દેવી ભાગવતના આયોજનો બહુ ઓછા આપતા હોય છે કે થતા હોય છે, પણ પટેલ પરિવારના સદભાવને કારણે મા જગદંબાની કૃપાથી, મા ઉમિયાની કૃપાથી પૂજ્ય દાદાએ આવો અવસર પટેલ પરિવારને પૂરો પાડ્યો, એવો ભાવ પણ આ પ્રતીકમાં તેમના દ્વારા વ્યક્ત થઈ રહ્યો છે. સર્વમંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણ્યે ત્રંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે. એવા મા જગદંબાના ગુણગાનની સાથે હંમેશા કહેવાય છે કે કોઈ પણ કુટુંબ પરિવાર જો ઘરમાં કોઈ વડીલ હોય, એવા એક વડીલની છત્રછાયા નીચે સમગ્ર પરિવાર સંકલિત અને સમૂહગત રીતે જોડાયેલો રહેતો હોય છે. એવું આ પરિવારનું પૂજ્ય ગંગાબાનું એવું વડીલપણું, એવું વડપણપણું, સાથે સાથે સંજયભાઈ અને વિપુલભાઈ એમના પારિવારિક ડેડિયાસનના કુટુંબીજનો કેટલીક સત્કાર વિધિ સંપન્ન કરવા માગે છે. તો વિનંતી કરીશ કે પ્રથમ ગંગાબાને નથાભાઈ મગનદાસ એમના સત્કારનો ભાવ ત્યાં સંપન્ન કરી અને એમના આશીર્વાદ પ્રાપ્ત કરશે. જેમના નામનો ઉલ્લેખ થાય છે એ બહુ ઝડપથી આ વિધિ સંપન્ન કરજો. જેમને કુટુંબ પરિવારમાંથી જોડાવાનું છે એમને ખ્યાલ જ છે કે એમણે એ વિધિ કરવાની છે. જેથી ગંગાબાનું નથાભાઈ મગનદાસ, એ બાદ નરસિંહભાઈ જેસંગદાસ, એ બાદ નટુભાઈ તલસીદાસ, આ ત્રણેય મહાનુભાવો પૂજની ગંગાબાનો આશીર્વાદ પ્રાપ્ત કરશે. સાથે સાથે બાબુભાઈ અંબારામદાસ સંજયભાઈનો સત્કાર કરશે. રેખાબેન રજનીકાંતભાઈ કુમુદબેનનો સત્કાર સંપન્ન કરશે. ઈશ્વરભાઈ અંબારા અંબારામદાસભાઈ વિપુલભાઈનો સત્કાર સંપન્ન કરશે. કમુબેન પ્રહલાદભાઈ ગીતાબેનનો સત્કાર સંપન્ન કરશે. અને શ્રી સાવગીરી તીર્થધામ ટ્રસ્ટ ડેડિયાસરના પ્રમુખ શ્રી બળદેવભાઈ એમ પટેલ જેઓ સંજયભાઈને સત્કારશે. જ્યારે આ જ ટ્રસ્ટના મંત્રી શ્રી મગનભાઈ એન પટેલ અને અન્ય ટ્રસ્ટીશ્રીઓ વિપુલભાઈ પ્રત્યેનો સત્કાર ભાવ સંપન્ન કરે તેવી વિનંતી છે. સાથે સાથે ગંગાબાને પંદર ગામ પ્રગતિ મંડળ વડોદરાના કારોબારી સભ્યો પણ એમની સત્કારની ભાવની લાગણી વ્યક્ત કરવા ઈચ્છે છે. એમને પણ વિનંતી કરીશ કે તેઓ ગંગાબા પ્રત્યેનો પંદર ગામ પ્રગતિ મંડળ વડોદરા કારોબારી સભ્યો એમના સત્કારનો ભાવ સંપન્ન કરશે. Radhe Radhe education and charitable ટ્રસ્ટના સેવા, શિક્ષણ અને સંસ્કારના કાર્યમાં એકાવન હજાર રૂપિયાના અનુદાનથી એક વિદ્યાર્થીને દત્તક લેવામાં, એ વિદ્યાર્થીના શિક્ષણ ઘડતરના વાલી તરીકે જોડાવા છસો લોકોને આપણે સમૂહગત રીતે એકાવન હજાર રૂપિયાના મનોરથથી જોડી રહ્યા છીએ. વર્ષે એકવાર અગિયાર હજાર રૂપિયા એક વ્યક્તિ અનુદાનિત અનુદાનિત કરે અને એવા પચીસો લોકોના એક સમૂહના અગિયાર હજારના અનુદાનથી આપણે આવા બાળકોના શિક્ષણ ઘડતરનું કામ સૌના સાથ અને સહકારથી સૌને સાથે રાખી સંપન્ન કરવા જઈ રહ્યા છીએ. વર્ષે ફક્ત એકવાર એકવીસો રૂપિયા અને દર વર્ષે નિયમિત રીતે એકવીસો રૂપિયાના પાંચ વર્ષ સુધી સતત એવા આપણા અનુદાનિત રૂપિયા દસ હજાર પાંચસોના દાનથી એવા દસ હજાર લોકોનો એક પરિવાર આપણે ગઠિત કરવા જઈ રહ્યા છીએ. આપણે સૌ જાણીએ છીએ કે ગત તારીખ બે ત્રણ બે હજાર ચોવીસના તથાસ્તુ વિદ્યાપીઠના પવિત્ર પ્રાંગણમાં રાધાકૃષ્ણ દેવના એ મંદિરમાં મૂર્તિ પ્રતિષ્ઠા મહોત્સવ આપણે સંપન્ન કરી ચૂક્યા છીએ. એ રાધાકૃષ્ણ દેવના દિવ્ય દર્શનની ઝાંખીની સાથે સાથે દ્વારિકાથી તથાસ્તુ વિદ્યાપીઠ સુધી અખંડ રીતે પ્રજ્વલિત થયેલી જ્યોત પણ એના દિવ્ય દર્શનનો લાભ પણ હવે આપણને તથાસ્તુ વિદ્યાપીઠના પ્રેમ મંદિરમાં રાધાકૃષ્ણ દેવની સાક્ષીમાં મળી રહ્યો છે. આમ શિક્ષણ, યજ્ઞ અને ઠાકોરજીના કે રાધાકૃષ્ણ દેવના વિવિધ મનોરથો શયન સવારના મંગળાથી લઈ અને શયન સુધીના એક દિવસના તમામ સેવા મનોરથમાં જોડાવવું હોય તો એક લાખ અગિયાર હજાર એકસો ને અગિયારના અનુદાનથી ત્રણસો ને પાસઠ લોકોને આપણે એવા સમગ્ર દિવસભરની એક દિવસની સેવામાં આપણે જોડી રહ્યા છીએ. પ્રેમ મંદિરમાં બિરાજતા ઠાકોરજીના ફૂલહાર, થાળ, ભોગ, બ્રહ્મભોજન, દૈનિક યજ્ઞ યજમાન, એકાદશી, પૂનમ, ધ્વજા, વાર્ષિક યજ્ઞ વગેરે જેવા મનોરથોમાં પણ આપણે સૌને નાની એવી પોતાની મનોરથની સેવાથી એ પ્રેમ મંદિરમાં બિરાજતા દેવના વિવિધ મનોરથોમાં પણ આપણે જોડી રહ્યા છીએ. વિપ્ર બાળકોને વેદ અને સંસ્કૃતના અભ્યાસ અંગે અખાત્રીજ અક્ષય તૃતીયાના દિવસેથી સીમિત સંખ્યામાં પ્રવેશ આપી બ્રાહ્મણ પરિવારના બાળકોને નિઃશુલ્કપણે સંસ્કૃત અને વેદના અભ્યાસ માટે આપણે પ્રવેશ આપવા જઈ રહ્યા છીએ. આવા બાળકોએ સત્વરે પ્રસારિત થતા નંબર પર યા તો તથાસ્તુ વિદ્યાપીઠના કાર્યાલય પર સંપર્ક કરવાનો રહે. આગામી આપણી સત્સંગ યાત્રા હરિદ્વાર એટલે રાધે રાધે પરિવારનું પૂજ્ય દાદાના વ્યાસાસને શ્રીમદ ભાગવત જ્ઞાન યજ્ઞનું આયોજન ચાર નવથી દસ નવ દરમિયાન થવા જઈ રહ્યું છે. આવતા વર્ષે ફરી આપણે સૌ અષ્ટોત્તર સત શ્રીમદ ભાગવત જ્ઞાન યજ્ઞના માધ્યમથી વડોદરાના પ્રાંગણમાં ફરી મળીએ. એ અષ્ટોત્તર સત શ્રીમદ ભાગવતમાં એકાવન હજારના મનોરથથી પોથી યજમાન તરીકે નોંધી આપણે જોડાઈ શકીએ છીએ.
સત્વરે જેમને પણ એકાવન હજારના મનોરથથી પોથી યજમાન તરીકે જોડાવાની ઈચ્છા હોય તે મુખ્ય પ્રવેશ દ્વાર પાસે તથાસ્તુ વિદ્યાપીઠના કાર્યાલયે સંપર્ક કરશે. એ અષ્ટોત્તર સત શ્રીમદ ભાગવતના મુખ્ય યજમાન કે સહ યજમાન તરીકે જોડાવા ઈચ્છતા ભક્તો શ્રી ભાર્ગવભાઈ ઠાકર ચોરાણું બે એકાણું પંચ્યાસી જીરો પંચ્યાસી નંબર પર સંપર્ક કરશે. વોટ્સએપ ગ્રુપ નંબર નવસો નવ્વાણું આઠસો અઠ્યાસી છવ્વીસ બાર આપના નંબર મોબાઈલમાં સેવ કરી અને તેમ થવાથી ક્યુઆર કોડ, આગામી કથાની વિગત અને તથાસ્તુ વિદ્યાપીઠ, રાધે રાધે પરિવાર અને રાધે રાધે એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટના વિવિધ પ્રસંગો વગેરેની માહિતી એ વોટ્સએપ ગ્રુપમાં જોડાવાથી મળતી થઈ જતી હોય. આપ સૌને અનુરોધ કરીશ કે આપના મોબાઈલમાં નવસો નવ્વાણું આઠસો અઠ્યાસી છવ્વીસ બાર નંબર સેવ કરી એડ ગ્રુપની વિનંતી કરી એ ગ્રુપમાં અવશ્ય પણ જોડાશો એવા અનુરોધ સાથે સેવા, શિક્ષણ અને સંસ્કારના આ સેવા યજ્ઞમાં સહભાગિતા અંગે મુખ્ય પ્રવેશ દ્વાર પાસે ડાબા અને જમણા હાથે તથાસ્તુ વિદ્યાપીઠ માટે દાનભેટ અહીં સ્વીકારવામાં આવે છે. એ બેનર જ્યાં પ્રદર્શિત કરવામાં આવ્યું છે એ જગા પર, એ સ્ટોલ પર તથાસ્તુ વિદ્યાપીઠના કાર્યકર્તાનો સંપર્ક કરશો એવી યાદી અને અનુરોધ સાથે નાણું મળશે પણ ટાણું નહીં મળે. આવતીકાલે આપણું આ કથા જ્ઞાન યજ્ઞ વિરામ થવા જઈ રહ્યો છે, ત્યારે આજે જ આપણે આ સેવા કર્મના સહભાગી અને સાથી બનીએ. માં આદ્યશક્તિની આરાધના ઉપાસનાથી માનવમાં સામર્થ્ય પ્રાપ્ત થાય છે. આવી આદ્યશક્તિની આરાધના અને ઉપાસનાના ઉપક્રમના ગાનથી આપણને સામર્થ્ય પ્રાપ્ત થાય એવા અષ્ટમ દિવસના કથાસત્રનો પ્રારંભ કરવા સપ્તમ દિવસની વિડીયો ઝલક આપણે સૌ નિહાળીએ અને એવા સામર્થ્ય પ્રાપ્તની શબ્દ સરિતા પ્રવાહિત કરવા પૂજ્ય જિજ્ઞેશ દાદાને વિનંતી સાથે સૌને ઉમિયા માત કી જય. જય શ્રી કૃષ્ણ. રાધે રાધે.